વરસાદને કારણે પાકને ભારે નુકસાન, ડાંગર જેવા પાક પકવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. સુરત જિલ્લામાં વરસાદને કારણે થયેલી પાક નુકસાનને લઈ ખેડૂતોને વળતર મળે એ માટે કૃષિમંત્રીને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. ખેડૂત આગેવાન જયેશભાઈ ડેલારે કરી રજૂઆત. હાલમાં ચોમાસાની શરૂઆતથી જ સુરત જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. સતત 21 દિવસ સુધી વરસી રહેલા વરસાદથી જિલ્લામાં 60% જેટલો વરસાદ થઈ ચૂક્યો છે. સતત વરસી રહેલા વરસાદની અસરથી આકાશી ખેતી કરતા ખેડૂતોની મુશ્કેલીઓ પણ વધી રહી છે, જ્યારે ડાંગર જેવા પાક પકવતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આમ ડાંગરની રોપણી માટે દરૂ નાખ્યા બાદ વરસાદને કારણે દરુવાળિયા નષ્ટ થઈ ગયા છે, જેના કારણે બીજી વખત દરૂ નાખવા માટે ખેડૂતો મજબૂર બન્યા છે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. આ વર્ષે ચોમાસું સતત 21 દિવસથી સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે અને કુલ મોસમનો તમે જોવો તો 60% જેટલો વરસાદ થઈ ગયો છે. એને કારણે જે વાવણી લાયક વિસ્તાર જે 1,08,000 હેક્ટરમાંથી માંડ 8,000 હેક્ટરમાં વાવણી થઈ છે અને ખાસ કરીને આકાશી ખેતી પર નભતા જંગલ વિસ્તારમાં ખૂબ જ ઓછી વાવણી થઈ છે એટલે ખૂબ જ ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સાથે સાથે મુખ્ય પાક દક્ષિણ ગુજરાતનો ડાંગર આ વર્ષે સતત વરસાદને કારણે ખેડૂતોએ ધરુવાળિયું નાખ્યું હતું. એ પ્રથમ ધરિયો લગભગ 50થી 60% ખેડૂતોનું ફેલ થયું છે અને બીજી વાર ધરુવાળિયું નાખવાની ફરજ પડી છે. એને કારણે ખાસ કરીને ડાંગરની ફેર રોપણી પણ લેટ જવાની છે, એટલે ઉત્પાદન પર ખૂબ જ મોટી અસર થવાની છે. આના અનુસંધાનમાં ખેડૂત મુશ્કેલીમાં મુકાયો છે. ત્યારે એના અનુસંધાનમાં આદરણીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને મેં પત્ર લખીને રજૂઆત કરી છે કે તાત્કાલિક સર્વે કરીને આ તમામ ખેડૂતો, નાના નાના ખેડૂતો છે, એને આર્થિક મદદ થાય અને ચોક્કસ મને આશા છે કે આવનાર દિવસોમાં ગુજરાત સરકાર આ દિશાના પ્રયત્ન કરશે.